ગોધરામાં ગણેશ વિસર્જન અને ઈદે મિલાદને લઈ શાંતિ સમિતિની બેઠક યોજાઈ. ગોધરા શહેરમાં આગામી ગણેશ વિસર્જન અને ઈદે મિલાદના પર્વની શાંતિપૂર્ણ ઉજવણી થાય તે હેતુથી એક મહત્વપૂર્ણ શાંતિ સમિતિની બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું. આ બેઠક ગોધરાના પોલન બજાર ખાતે આવેલી બજાર ઉર્દુ પ્રાથમિક શાળા યોજાઈ હતી, જેમાં Godhra Range Inspector General of Police IG RV Ansari અને જિલ્લા પોલીસ વડા હરેશ દુધાત સહિત ઉચ્ચ પોલીસ અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. આ બેઠકમાં મુસ્લિમ સમાજના અનેક અગ્રણી આગેવાનોએ પણ ભાગ લીધો હતો. બેઠકનો મુખ્ય ઉદ્દેશ તહેવારોના દિવસોમાં શહેરમાં કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે અને કોઈ અનિચ્છનીય ઘટના ન બને તે સુનિશ્ચિત કરવાનો હતો. પોલીસ અધિકારીઓ દ્વારા બંને સમાજના આગેવાનો સાથે મળીને શાંતિ અને ભાઈચારો જાળવવા માટેની વ્યૂહરચના પર ચર્ચા કરવામાં આવી હતી. પોલીસ તંત્ર દ્વારા જણાવવામાં આવ્યું હતું કે તહેવારોના સમયગાળા દરમિયાન ચુસ્ત સુરક્ષા વ્યવસ્થા ગોઠવવામાં આવશે. આ સાથે બંને સમાજના આગેવાનોએ પણ તંત્રને સંપૂર્ણ સહકાર આપવાની ખાતરી આપી હતી. આ પ્રકારની બેઠકોથી સમાજમાં શાંતિ અને સૌહાર્દનું વાતાવરણ જાળવવામાં મદદ મળે છે અને નાગરિકો તહેવારોની ઉજવણી ભયમુક્ત રીતે કરી શકે છે.
પોલન બજાર ખાતેની સ્કૂલ ખાતે અમારા રેન્જ આઈજી શ્રી અસારી સાહેબની અધ્યક્ષતામાં મુસ્લિમ સમાજના આગેવાનો સાથે એક મિટિંગનું આયોજન કરવામાં આવેલું. આગામી 1 તારીખે ગણેશ વિસર્જનનો જે બંદોબસ્ત છે તે તથા 5 તારીખે જે ઈદે મિલાદનો જે બંદોબસ્ત છે, એના અનુસંધાને બંને તહેવારો કેવી રીતે શાંતિપૂર્વક રીતે ઉજવાય અને એમાં જે ગામના નાગરિકો છે એનો કઈ રીતે સારી રીતે સહકાર મળી શકે અને એમના સૂચન મેળવી શકાય એ માટે એક મિટિંગનું આયોજન કરવામાં આવેલું હતું. અને ખૂબ જ શોર્ટ નોટિસમાં એના બધા જ પોલન બજારની આજુબાજુના રહીશો આવી અને સમાજના આગેવાનો આવી, ફારૂકભાઈ છે, ઈશાકભાઈ છે, રમઝાનભાઈ છે, આ બધા જ આગેવાનોએ આવી અને ખૂબ સાથ સહકાર આપવા માટે અમને બાંહેધરી આપેલી છે. અને અમે એના માટે આશાવાદી છીએ કે એના કારણે અમારો જે આ 5 તારીખનો ઈદનો બંદોબસ્ત અને 1 તારીખનો અમારો ગણેશ વિસર્જનનો બંદોબસ્ત ખૂબ સુખ શાંતિપૂર્વક રીતે પસાર થશે. જય ભારત.